દેવબજાર જાગીર મઠ 108ના મહંત શ્રી બળદેવનાથ બાપુના વરદ હસ્તે OgadTaluka કચેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું અને Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકામાંથી નવીન તાલુકો ઓગડ રાખવામાં આવ્યો અને મુખ્ય મથક Thara રાખવામાં આવ્યું છે. ઓગડ તાલુકાનું ઓપનિંગમાં નાયબ મામલતદાર તેમજ ટીડીઓ સાહેબ, આ સાથે નગરપાલિકા પ્રમુખ શ્રી અને મુખ્ય મહેમાન શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ બાપુ અને કાંકરેજ તાલુકાના એમએલએ શ્રી અમૃતજી ઠાકોર, બનાસ ડેરીના મંત્રી શ્રી બાબુભાઈ ભરતસિંહ ભટેસારિયા, ઠાકોર સેના પ્રમુખ ડીડી ઝાલેરા, એપીએમસીના ચેરમેન શ્રી તેમજ પોલીસ સ્ટાફ અને નગરપાલિકા સ્ટાફ સાથે Thara નગરના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂરી કરી છે. માત્ર લાગણી પૂરી કરી છે એવું નહીં, પણ આપણી આસ્થાનું કેન્દ્ર ઓગડનાથ ભગવાન, એ તાલુકો અલગ થયો, Thara મુખ્ય મથક થયું, પણ નામ ઓગડનાથના નામથી મળ્યું. એ આપણી જે સનાતન ધર્મની તાકાત, આપણા વિસ્તારની જે લાગણી હતી, એ આપણી હિન્દુ વિચારધારાવાળી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જેણે પૂરી કરી છે. એટલી વ્યવસ્થાઓ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં જેટલી જ વ્યવસ્થાઓ છે, ત્યાં તાલુકા પંચાયત કચેરી છે. અહીં અદ્યતન તાલુકા પંચાયત કચેરી બનશે, ત્યાં બધા અધિકારીઓ, આજે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર તેમજ બીજા અધિકારીઓની વ્યવસ્થા થઈ ગઈ. અહીં કચેરીની શરૂઆત થઈ ગઈ છે. પણ હવે આધુનિક સંકુલો બનશે, તાલુકા પંચાયતની નવી કચેરી બનશે, મામલતદાર નવી કચેરી બનશે, અહીં કોર્ટ બનશે, આપણા વિસ્તારમાં પ્રાંત કચેરી બનશે. એટલે ખૂબ સારી સગવડો આપણા વિસ્તારમાં થવા જઈ રહી છે. અહીં આજે ફરી એક વખત પૂજ્ય બાપુ બળદેવનાથ બાપુના હાથે અહીં નવી કચેરીઓનું, ઓગડનાથના નામથી તાલુકો બન્યો છે, એની નવી કચેરીઓનું જ્યારે લોકાર્પણ કર્યું છે ત્યારે આ Thara વિસ્તારના સૌ તમામ સમાજના લોકોને, તમામ સમાજના આગેવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમારે જે નાના નાના કામ માટે છેક શિહોરી સુધી લાંબા થવું પડતું હતું, એ બધું જ કામ, એ બધા જ અધિકારીઓ એ તમને અહીં ઓગડ તાલુકામાં એટલે થરામાં મળશે. એ બદલ ફરી એક વખત સૌ વિસ્તારના આગેવાનોને હું શુભેચ્છા પાઠવું. ફરી એક વખત મોદી સાહેબનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબનો અને કીર્તિસિંહ વાઘેલાનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત સરકારશ્રીએ કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આપ્યો છે એ તાલુકાના તમામ લોકોનો એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનો જે સૂચનાઓ હતી એ પ્રમાણે KankrejTaluka માંથી નવીન બનેલો OgadTaluka આજે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, તાલુકા શિક્ષણાધિકારીની કચેરી અને તાલુકાની વિવિધ કચેરીઓ આજે બીજી તારીખે વર્ચ્યુઅલ ઓપનિંગની અંદર ઓપનિંગ કરવામાં આવી છે. તાલુકાના લોકોને 50 કિલોમીટર જેટલું દૂર શિહોરી મુકામે આવવું પડતું હતું, એની જગ્યાએ હવે ઘણું બધું અંતર ઓછું થઈ અને Thara મુખ્ય મથકની અંદર કચેરીઓ ચાલુ કરવામાં આવી છે. એ કચેરીની અંદર હવે લોકો એનો લાભ લઈ શકશે. એમને વધારાનું અંતર જે કાપવું પડતું હતું એ નહીં કાપવું પડે. લોકોએ પણ ખૂબ ઉત્સાહથી ઓગડ તાલુકાને વધાવ્યો છે. પત્રકાર મિત્રોએ પણ જહેમત ઉઠાવીને આ તાલુકાની ખૂબ જ લોકો સુધી હૃદયસ્પર્શી વાત ગયેલી છે અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહી અને ઓગડ તાલુકાને વધાવ્યો છે. લોકોએ પણ ગુજરાત સરકારશ્રીની આ ઓગડ તાલુકાની નવીન અમલીકરણની વાતને ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીને પણ આપેલા છે. અને અત્યારે પણ હું લોકોને અને તમામ મીડિયાના મિત્રોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમામે આવીને અને ઓગડ તાલુકાને, નવીન તાલુકાને આ કચેરીઓ ખુલ્લા મૂકવા માટે હૃદયથી તમામે સાથ સહકાર આપ્યો છે. એ બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું.
બળદેવ ઠાકોર સાથે CHAKRAWAT NEWS, Banaskantha.